રાજસ્થાન મારવાડીમાં ઊંટ જે
પરફોર્મન્સ બતાવ્યું. ક્વીન પ્રથમ ક્રમે વિજેતા થાય છે. ખૂબ ખૂબ અભિનંદન.
કેમ છો? ગુડ મોર્નિંગ મિત્રો, મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. ટાઈમ થઈ ગયો છે સાડા નવ વાગ્યાનો ને આજે છે મહાશિવરાત્રિ. તો મહાશિવરાત્રિના દિવસે આપણે જવાનું છે જસરા મેળામાં, જે લાખણી નજીક આવેલું છે. ગયા વર્ષે પણ આપણે સરસ મજાના ત્યાં જોવા ગયા હતા અને સરસ મજાનો વિડીયો પણ બનાવ્યો, તે આપણે યુટ્યુબ ચેનલ પર ઓલરેડી અપલોડ કર્યો હતો ગયા વર્ષે. આ વર્ષે પણ આપણે ત્યાં જવાના છે. અશ્વ મેગા શો સરસ મજાનું થાય છે. ઘણા બધા અલગ અલગ જાતિના ઘોડાઓ ત્યાં આવે છે અને દોડ પણ થતી હોય છે. અલગ અલગ ઘોડાઓ છે, જે ગાયો છે અને ઊંટ છે, અલગ અલગ કર્તવ્યો ત્યાં કરતા હોય છે. ત્યાં આપણે આજે જવાના છે અને સરસ મજાનો વિડીયો બનાવીને તમને બતાવવાના છે. તો લાસ્ટ સુધી અમારા વિડીયોમાં બન્યા રહેજો. સરસ મજાના જે જે કાર્યક્રમો થવાના છે તેમને આજે હું બતાવવાનો છું. મહાશિવરાત્રિના દાડે આજે છે પંદરમી ફેબ્રુઆરી, તો મહાશિવરાત્રિ છે, તો બધાને હેપી મહાશિવરાત્રિ. તો આપણે હવે અહીંયાથી નીકળીશું જસરા મહોત્સવમાં. લાસ્ટ સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો હવે આપણે નીકળીએ જસરા મેળામાં. મિત્રો, આપણે જસરા ગામે પહોંચી ગયા છે ને હવે આપણે અહીંયાથી જોવા જવાનું છે જસરાનો મેળો. તો હવે હું તમને બતાવવાનો છું. તો આપણે ધીરે ધીરે અહીંયાથી જઈશું અને તમે આ બધું જોઈ શકો કે જસરાનું લોકેશન છે. સામે આવી ગઈ આદિત્ય આર્ટ્સ કોલેજ જસરા અને સામે તમે જોઈ શકો ઘણો બધો મેળો. જસરા મહોત્સવ પંદરમો મેગા અશ્વ શો. તો આપણે હવે અહીં અંદર જઈશું એન્ટ્રી લઈને અને તમને બતાવીશ.
જસરા મેળામાં અલગ અલગ જે અશ્વો આવ્યા છે તેની મુલાકાત લઈ રહ્યા છે અને સરસ મજાના અશ્વ છે તે અલગ અલગ તેમનું રૂપ, રંગ અને કેટલી ઊંચાઈ છે તે દેખાવામાં આવી રહી છે. અને અલગ અલગ જે પાડાઓ આવ્યા છે, અલગ અલગ ગાયો છે, તે બધું જ અહીંયા આપણને જોવા મળી રહ્યું છે. તો તમે વિડીયોમાં જોઈ રાખજો, તે જે આપણે વિઝિટ કરી છે તમને બધું બતાવતા રહીશું જસરા મેળામાં. આવે છે જે ઊંટ તમે જોઈ શકો છો, અલગ અલગ જાતિના અહીંયા ઊંટ આવ્યા છે. રાજસ્થાન મારવાડીમાં ઊંટ જે ઘણા પ્રખ્યાત છે, તે આ ઊંટ જે તમે જોઈ શકો છો, રણના રક્ષણ માટે ઊંટ ખૂબ જ કામ કરતો હોય છે. અને આપણને અહીંયા અશ્વ જોવા મળી રહ્યા છે, તમે જોઈ શકો છો, જેમાં ઘોડા ઘોડીઓનું અલગ અલગ જાતિ છે, જેમાં વ્હાઇટ છે, એકદમ બ્લેક છે, સફેદ છે, કેસરી રંગના અલગ અલગ છે. અને ઘણા મોટા તો ખાતે આજે જસરામાં મહાશિવરાત્રિના દિવસે અલગ અલગ ઘોડાઓ તમને અહીંયા જોવા મળી રહ્યા છે. ઘણી બધી પબ્લિક આજે. તો ફાઇનલ હવે આ તમે જોઈ શકો એકદમ વ્હાઇટ જે ઘોડી છે, તમે જોઈ શકો છો કેટલી સુંદર છે. અને સાથે આપણે ઝીરો પોઈન્ટ સુધી અહીંયા ઘોડાઓ જોતા જોતા આવ્યા છે. અલગ અલગ જાતિના અહીંયા મારવાડી ઘોડાઓ છે, અલગ અલગ જાતિના તમને અહીંયા ઘોડાઓ જોવા મળ્યા છે. ઊંટ છે, અલગ અલગ પ્રકારના અહીંયા તમને જોવા મળે છે. આજે મહાશિવરાત્રિના દાડે અશ્વ દોડ પણ થવા જઈ રહી છે સરસ મજાને. તમે જોઈ શકો છો ખાસા બધા અહીંયા ઘોડાઓ ઉપસ્થિત છે અને તમને હું બતાવતો રહ્યો છું. સામે મેદાન છે, ત્યાં દોડ લગાવતા હોય છે ઘોડાઓ. અને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. અદ્ભુત કળાના સુંદર આજે જે ઘોડાઓ તમે જોઈ શકો, એકદમ વ્હાઇટ, બ્લેક, કેસરી, સરસ મજાનો સામે બ્લેક ઘોડો આવ્યો છે. તમે પણ જોઈ શકો છો કેટલો ઊંચાઈ વાળો છે. આપણે અલગ અલગ સ્ટોર પણ જોયા છે, દુકાનો જોઈ છે, અલગ અલગ ચટગોળું છે તમે જોયા હશે, સરસ મજાના વિભિન્ન.
આદિત્ય વિદ્યા સંકુલ જસરા કોલેજ છે, આર્ટ્સ, નર્સિંગ.
તો ફાઇનલ હવે આપણે અંદર જઈ રહ્યા છે આદિત્ય વિદ્યાસંકુલ જસરા ખાતે, જેમાં કર્તવ્ય થવા જઈ રહ્યા છે ઘોડાઓના. તો આ કોલેજમાં આવી ગયા છે અને ઘણી બધી પબ્લિક અહીંયા તમે જોઈ શકો છો. મહાશિવરાત્રિના જે પાંચમો દિવસ છે મેળામાં, તો હવે આપણે અંદર જઈને તમને બતાવીશ.
છે ભાઈ, સિક્યુરિટીના લોકો થોડું કામ પૂરતું કરો. વારંવાર સૂચના આપવા છતાં તમારા તરફથી કામ બરાબર થતું નથી.
આંસુ માહી એ આંખથી યાદી જરી છે આપની. માસૂકોના ગાલ પર લાલી માહી લાલી રહી, જ્યાં જ્યાં ચમન જ્યાં જ્યાં ગુલો ત્યાં ત્યાં નિશાની આપની. જ્યાં જ્યાં ચમન જ્યાં જ્યાં ગુલો ત્યાં ત્યાં નિશાની આપની.
आप सबको सुविदित करते हैं कि यहाँ पर जो ब्रेड शो हो रहा है प्रति प्रतियोगिता।
ભાઈ, આ મંદુ મંદુ ન ચાલે હો. સરકારના મંત્રી, સરકાર અહીંયા હોય પછી આપણે મંદી મંદી તાળીઓ પડે ચાલતું છે.
वाव विधानसभा क्षेत्र के लोकप्रिय विधायक एवं गुजरात सरकार के मंत्री स्वरूप जी ठाकुर का मेला समिति।
મહાદેવ મેળા સમિતિ દ્વારા એક મેગા અશ્વ શો એની અંદર ઉપસ્થિત સર્વે મંચ અહીં પધારેલ તમામ અશ્વપ્રેમીઓ, તમામને મારા નમસ્કાર. આજે ખૂબ આનંદ અનુભવું છું.
પરફોર્મન્સ બતાવ્યું છે.
વિનંતી કરીશ કે સાહેબશ્રીને સાફો અને ટ્રોફી આપી સન્માનિત કરશે.
ડાયના, એમને સારું પ્રદર્શન કરવા બદલ એમનું સન્માન થઈ રહ્યું છે. ફોર ફાઈવ વન, ચારસો એકાવન ભાઈ ક્યાં ગઈ? સેવન, પાંચસો સત્તાવન number Harshbhai Raval, Palanpur, queen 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 પ્રથમ ક્રમે વિજેતા થાય છે. ખૂબ ખૂબ અભિનંદન, ધન્યવાદ, અભિનંદન, અભિનંદન, અભિનંદન.
મિત્રો, આપણે જસરા ખાતે જે અશ્વમેધ હતો તે સરસ મજાનો જોઈ લીધો. અલગ અલગ જે ઘોડીઓ આજે આવી હતી તે નિહાળીએ. પ્રથમ ક્રમે, દ્વિતીય ક્રમે અને તૃતીય ક્રમે સરસ મજાના જે નંબરો આપ્યા છે. અને બહુ મોટી ઘોડીઓ ઉપસ્થિત હતી. સ્વરૂપજી ઠાકોર પણ વધાર્યા હતા અને પંદર લાખથી માંડીને એક કરોડ સુધીની ઘોડાઓ અહીંયા આવ્યા હતા. અલગ અલગ પ્રકારના તે કર્તવ્ય કર્યા છે અને વિડીયો દ્વારા હું તમને બતાવીશ. તો વિડીયો સારો લાગે વીડિયો લાઈક કરી, શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ હતો જસરાનો અશ્વ મેગા શો.